નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya With Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, અવશ્ય રીતે મિત્રો ત્યાં પણ જોડાઈ જજો. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે કે શિક્ષકોની ભરતીમાં સામે આવી મોટું કૌભાંડ, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, 13,000થી વધુ જે શિક્ષકો છે મિત્રો, 13,000થી વધુ શિક્ષકો શાળામાં બંક મારતા હતા, તેના કારણે મિત્રો તેમને પગારમાં કપાત કરવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો 40 જે શિક્ષકોને સસ્પેન્ડ પણ કરવામાં આવેલા છે. એ તેમ તમામે તમામ જે મહત્ત્વની અપડેટ આવી રહી છે તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો ગમે વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે શાળામાં બંક મારતા 13,000થી વધુ શિક્ષકોની પગાર કપાઈ, 39ને સસ્પેન્ડ કરાયા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બિહારમાં 1 લાખથી વધુ શિક્ષકોની ભરતીમાં છબરડા જોવા મળ્યા છે. ફરી વેરિફિકેશન થશે. બિહારના શિક્ષકોની ભરતીમાં કૌભાંડ સામે આવ્યું, જેને પગલે ભરતી કરાયેલા 1 લાખથી વધુ શિક્ષકો ફરી વેરિફિકેશન કરવામાં આવશે. તો મિત્રો, પરીક્ષાર્થીઓ સ્થાને અન્ય નોકરી મળી હોવાનું ફરિયાદ મળી છે, તેથી તેમને ફરીથી વેરિફિકેશન કરવામાં આવશે. અને મિત્રો, જે 13,000થી વધુ શિક્ષકોની પગાર કપાત કરી દેવામાં આવશે અને 39 જે શિક્ષકો છે તે સસ્પેન્ડ કરાયેલા છે. આ હતી મિત્રો આજની મહત્ત્વની અપડેટ. આવીની અપડેટ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. Thank you very much.